જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો આપણે છે ને મસ્ત મજાના બ્લોગ લઈને આવી ગયા છે ગૌરી ગીર ગૌશાળામાં અને એકદમ તમે બધા મજામાં જશો અને અમે પણ મજામાં જ છે. ને આજ તો ખુશીની વાત છે કે આજે આપણે ઘરે આવે છે છોકરા. છોકરાઓને મસ્ત મજાનું વેકેશન પડી ગયું છે. તો એમના પપ્પા તેડવા ગયા હતા, 2-3 દિવસ થયા અને આજે ફાઇનલી આપણે ઘરે આવી રહ્યા છે. અને હા, આપણે ગાયોના તમને દર્શન કરાવી દઈએ. તો આપણી ગાયો જો બનશું સેવા અને બીજા ઓલા બધા વાં છે અને અહીંયા છે ગંગા ને ગૌરી અને આપણી જમના અહીં છે. અને અત્યારના કંઈક 8:30 જેવું થઈ ગયું છે અને આપણે પાણી પાવાના છે. અને આપણી ગાયો બીજી બધી અહીં છે, સરસ મજાની ક્યુટી ક્યુટી, તો એને પણ પાણી પાવાના છે. અને કન્ટેનર વિડીયોમાં બન્યા રહેજો, છોકરાનું રિએક્શન કેવું હોય. અને હા, આપણે છે ને આપણે ઘરે વાછડાનો જન્મ છે તો તમને ખબર જ છે, તો એનું નામ પણ આપણે દઈ દીધું છે, આપણે રીલ જોઈ હોય તો. અને મોટો વિડીયો કોઈ એવો કંઈ બનાવ્યો નહોતો, તો આપણે મસ્ત મજાનું છે ને નામ દઈ દીધું. અને નામ દીધું આપણે શિવ. શિવ એ શિવ. તો આપણું નામ કેવું છે, સરસ મજાનું છે કે નહીં, જરા કોમેન્ટ કરીને જણાવજો. આપણે શિવ નામ રાખ્યું, શિવું, શિવ, શિવ. તો શિવ અત્યારે હૂતો છે અને દર્શીલના બેન આવે છે. અને હવે તો 2 મહિનાનું વેકેશન છે અને આનંદ આનંદ, થોડાક દિવસ આવવું ને જાવું ને બહુ મજા આવશે ને ઘર આપણું ભર્યું ભર્યું થઈ જાય. અને છોકરા ફાઇનલી 3.5 મહિના કરીને ઘરે આવે છે. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. હાલો, હમણાં છોકરા આવી જ જાહે. તો આપણે ઇંતજાર કરતા હતા ભાઈની ને બેનની અને ફાઇનલી આવી રહ્યા છે. અને હું તમને બતાવું, ગાડી આવે રસ્તામાં મારો મારો આપણી ગાડી. ટંટણા જતો જતો યાતી આમ કરતા આવે જતો. અરે આ આવી ગયા હે? કેટલા મહિનાનો સફર રહ્યો? પગે લાગુ જ ગયો હે?
2 મહિના 15 દિવસ.
2 મહિના 15 દિવસ હે?
હું કઈ ગણી ના આવું.
ભાઈ ને પણ બધું જો ભાઈ ઓહરી નથી ગયો આજે તો હે ફળી ગયું હે.
ઘડી તો કેમ ના મારે?
હે જોતા બધી ગાયો રાડું દેવા માંડ્યું.
ડાઈ થઈ ગઈ બનશું.
બંસુ ડાય થઈ ગઈ
ક્યાં શિવ મંદિર દેખાડો, મને તો ખબર જ નહીં. જો કૂતરું એક નંબર એડિટ થઈ ગયા.
શિવ ને. જો છોકરા આવી ગયા અને ગાયોની મુલાકાત કરે છે. અને બેન આ બધા ઓઘો બોઘો આ જોતો હે. હાલો મંડો વાયદા કરવા. એવું સામાન મલક બધું લાવ્યા હે કા? હે ભાઈ ઓરી ગયો દીકરા તો બહુ ઓહરાટ છે જોતા. હા, આ ઓહરી ગયું જોતા.
એ પણ એને તો હક દે.
મારું છે, મારું જ છે, મારી ગાયનું છોકરું છે, મારી જ છે, બધી ગાય
મારું છે, તારું એ પડી જા, મારું છે. પણ મારી છે.
બાજુ ની.
પહેલી વાત તો એ છોકરું નહીં આવે કઈ.
મારી જ છે. મોએ મોએ મેં આમ પહેલા જ વાત કરી લીધી.
વાસેડું આવે.
મારી નીની પહેલા જ વાત થઈ ગઈ તાર કરતા પહેલા જ.
હટની આમ જાને.
બંસીનું છે, બંસીનું જતા લાડ કરાવે, ઈએ લાડ કરાવે. બહુ ડાયું છે હો.
આ ચાલો ધોવા માંડો ઠેલા કપડા ધો હાલો.
પેલા કપડા કાઢો હાલો.
મૂકો વિડિયો ધો કપડા.
તો ફાઇનલ જો આપડા છોકરા આવી ગયા.
લઈ આવ્યા અમે.
અને ભાઈ કેવો રહ્યો સફર તમારો? જરીક બે વાતું કરો જોઈ. ભણવા ગયા તા હું હતું? હે બેન?
કઈ નહીં, હવે આવી ગયા 10thમાં.
હા, કેટલા મહિનાનું છે
ઈ શું કોણ ગણે?
વેકેશન?
જો એ મેમ્બર જોવા
વેકેશન 2 મહિનાનું.
2 મહિનાનું વેકેશન.
આવ્યો, જાય લઈ જવાનું હોય.
અને ગોપી તને કઈ કીએ?
હા
ખોલ ગોપી, દરવાજો ખોલ.
ગોપી દરવાજા ખોલે જો. એ દુર્ગા તો દર્શન, દુર્ગા તને મારવા જ આવશે, ત્યાંથી મારવા આવશે જોજો. હા જોતો જો
જો બધા આવે હાલ દેવો તો આવી જાવ. હળી ગયો.
હડલ હળી ગયા. એ ભાઈ આપણે હળી ગયેલા જ છે જો. તો આ બધા જો તો વાત જ ના પૂછો. હે તો હાલો આપણે થેલા બેલા ઉતાર લઈ અને થેલા સામાન લીજો તો બોરી નો હોય તમને હું દેખાડું. કન્ટેનર બનાવ્યું એટલે બધું બતાવું. હે ગમતી કઈ નથી હું થયો? ઓય તો આવી ગયા.
હવ,
હે આ શું છે આ બધું?
આ બધું સામાન તો એટલું તો હોય.
એટલું બધું? હારો હારો હાલો મારે તો હા.
બે છોકરાનો એટલો સામાન તો હોય.
હે
બે છોકરાનો એટલું હોય ને.
લુગડા ધોવાનું?
લુગડા.
લુગડા ધોવાનું ના હોય તો બસ, બીજું ભલે બધું હોય, લુગડા ધોવા કામ
મમ્મી તને ખબર, પપ્પાએ પોનો કે મારી હતી, પપ્પા એમ કે ટ્રોલી નહીં આલે થાર તું તૂટી ગઈ
કામ નહીં યાર. હે એટલે કામ
ટ્રોલી. અરે સુટકેસ
ઓય હા
પનોતી બાલ
પણ મને ખબર પડી જાય ને કે આ નહીં આવે.
પનોતી બાદ એટલે
તો લઈ હું કેમ દીધી હતી તને ના પાડતી મારે.
હાથી ભલે ને કઈ વાંધો નહીં, એમાં હું
કઈ ને હવે બીજી લઈ.
બીજી નવી લઈ લેજે. તારે ક્યાં? હે હા લે આ ઓગા નાઈ.
હા પપ્પા, હા તો પપ્પાએ મને કેમ લઈ દીધી?
હા
તો મને નવી લઈ દેજે.
પપ્પાને હું ને પપ્પાને ખબર હતી ના લઈ દેવાય.
મારી બેન તોડી લઈ ગઈ મને.
હાલો બધે હારું નવી જ લેવા જ આવ્યું.
આના હાટુ.
જમા હારા
તો ફાઇનલ આપણે વેકેશન પડી ગયું.
આવું હતું ઢંઢણા ઢંઢણા આવડે
હું પાછો હાલતો થઈ જાય હમણાં.
છોકરાનું વેકેશન પડી ગયું.
હું ઘંટે ના હમણાં 8 સુધીમાં પાછો બીજી હોસ્ટેલ નો વહી જાય.
8 દીમાં પાછા બીજી હોસ્ટેલમાં વયા જાવ.
મારે નથી જવાનું.
તારે ન જવાનું? કેમ?
વિચારીને લઈ જાય હું તો. લઈ જવાની છે.
ભાઈ તો લઈ જ જાવ ને.
એટલે મારો ટાઈમ છે, મારો હવે જઈને શું કરવું?
હા, તો એને 10મો આવે.
હવે મારે ભણવાનું હોય ને, હવે મને આવડી ગયું હવે.
કેટલા માર્ક્સ આવ્યા?
ઇંગ્લિશમાં 33.
મારા આવ્યા 40. તોય હું જાઉં.
કઈ 40, કઈ 40 નથી આવ્યો, મને ખબર નહીં.
40 પેપર આવી ગયું, નવમાં રિઝલ્ટ આવી ગયું બધાને.
અમારું નથી.
તો આ તારે આવી ગયું? કેટલા માર્ક્સ આવ્યા?
70
78%.
એમ નહીં, એકડો નવડો ને એમ કયો. અહીં 17 કોણ ઓળખે?
7 8%
હે, 7
હા, 70
8%.
તો બહુ ઓછા આવ્યો.
78
78% આવ્યા
78 7 8 78.
અને 66 આવ્યા.
કિને કીધું કે 66 નથી આવ્યા?
મેં જોઈ લીધું.
હજમાં રિઝલ્ટ જ નથી આવ્યું પહેલી વાત તો એ.
હા હા, આવી જાય આવી જાય.
ઈમાં નહીં, પીરિયડ 1 ની વાત કર.
ઘણા આવ્યા, એટલા એટલા વધી પડીએ. તમે તમારે મોજ કરો ને.
વધી ગયા.
હાલો તો ખાવાનું બનાવીએ.
મારે આવ્યા હિન્દીમાં.
તો આપણે મસ્ત મજાના 4 વાગી ગયા, 4 વાગી ગયા એટલે આપણી ગાયું છે ને બહાર રાખી હતી, બહાર રાખ્યું એટલે આપણે ગાયોને આપણે લેવાની છે અંદર, અંદર લઈ લઈ. તડકો પૂરો થઈ ગયો છે, અહીંયા બધી બેઠી હતી મસ્ત મજાની ને મજા આવી એમ. અને આપણો શિવું તો જો અહીં બેઠો છે. શિવું શિવું જગા જ ના બદલાય, એક ને એક જગ્યાએ બેઠો, નકર બાંધેલો તો નથી, અત્યારે ખુલ્લો રાખ્યો છે. અને ભાઈને એને વાળ કપાવવા જવાના છે, તો વાળ કપાવવાના ને કાલે અમારે મહેમાન બનીને જવાનું છે, તો અત્યારે વાળ કપાવી હવે. અને હવે તો જવાનું જ હોય ને, છોકરા આવી ગયા બધા, 2 મહિના રખડાવશું, વળી પાછા એને સ્કૂલે જવાનું. તો ભાઈ તારે ફાઇનલ વાળ કાપવા જવા ને?
હા,
હે
વાળ કપવા જવા હવે,
હા, મોટા મોટા વાળ થઈ ગયા ની, તો
પણ કપાવવા નથી.
કપાવી આવો જાઓ.
ના.
ચાલો ભાઈની વાળ કપાવવા જાહે અને મારે છે કામ. અને હા, અમારા છોકરા એવા તમને કેવી ખુશી મળી જરા કમેન્ટ કરી દેજો, લાઈક કરી દેજો. અને આપણે હે ને આ વિડીયોને પૂરો કરી નાખી. કાલે નવા બ્લોગમાં મળશું, તો પોતપોતાનું ધ્યાન રાખે. અને કાલે અમે ક્યાં જવાના છે બન્યા રે વિડીયામાં. જય દ્વારકાધીશ.